ડભોઈ તાલુકા ભાજપ દ્વારા સિમડીયા જિલ્લા પંચાયત બેઠક અંતર્ગત સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન ડભોઈ તાલુકાના જૂની માંગરોળ ખાતે સ્થિત ખોડિયાર ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, VADODARA જિલ્લા ભાજપ મહામંત્રી યોગેશભાઈ અધ્યારુ તથા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અને સિમડીયા બેઠક પરથી ચૂંટાયેલા અશ્વિનભાઈ વકીલ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ કાર્યકરોને દિવાળી તથા નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી તેમજ આવનારી 10મી નવેમ્બરની એપીએમસી ચૂંટણીને ધ્યાનમાં રાખીને કાર્યકરોને ભાજપના ઉમેદવારોને બહુમતથી જીતાડવા અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ભાજપ કાર્યકર સંગઠનના સ્તંભ છે અને આવનારી ચૂંટણીમાં પણ તેમની ભૂમિકા નિર્ણાયક સાબિત થશે. કાર્યક્રમ દરમિયાન સંજયભાઈ ઠાકોર, પ્રિતેશભાઈ ઠાકોર, રાજુભાઈ પટેલ, કેયુર ઠાકોર, તાલુકા પ્રમુખ અલ્પેશ શાહ, મહામંત્રી દત્તુસિંહ સોલંકી અને પિન્ટુ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દિવાળી અને નવા વર્ષના ઉત્સવના માહોલ વચ્ચે યોજાયેલા આ સ્નેહમિલન કાર્યક્રમમાં સૌએ સંગઠન પ્રત્યે એકતા અને સમર્પણનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
આજરોજ સિમડીયા જિલ્લા પંચાયત સીટ ડભોઈ વિધાનસભા અંતર્ગત આવે છે, જેનો સ્નેહ મિલન સમારંભ નવા વર્ષ નિમિત્તે રાખવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભારતીય જનતા પક્ષના આગેવાનો, કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે નવા વર્ષની શરૂઆત કરવાનો સંકલ્પ પણ અહીંયા આગળ લેવડાવવામાં આવ્યો. આની સાથે સાથે જ આજે આ સંમેલનમાં ભારતીય જનતા પક્ષ પ્રેરિત એપીએમસીની જે ખેડૂત વિભાગની પેનલ છે એના તમામ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા અને અહીંયા સંમેલનમાં નક્કી કરવામાં આવ્યું છે કે આ વિસ્તારની તમામ મંડળીઓના મતો ભારતીય જનતા પક્ષની પેનલના ઉમેદવારોને આપવાના છે. સાથે સાથે જ આનંદનો વિષય એ છે કે આજે વેપારી વિભાગની 4 અને 2 કોટન સેલની એમ કરીને 6 સીટો ભારતીય જનતા પક્ષના મેન્ડેટવાળી બિનહરીફ આવી છે. એટલે 16માંથી 6 અમારા ઉમેદવારો આજે જીતેલા ડિક્લેર થઈ ગયા છે. અને અમે ગઈકાલે પણ કીધેલું, આજે પણ કહીએ છીએ કે એપીએમસીમાં ભારતીય જનતા પક્ષનું બોર્ડ બેસવાનું છે. અમારા ટીમ લીડર દિલીપભાઈ નાગજીભાઈ પટેલ અત્યારે ખરાબ તબિયતની કારણે પ્રજાની વચ્ચે જઈ નથી શકતા, પણ અમારી ટીમ સમગ્ર રીતે આ ઇલેક્શનમાં તૈયારીમાં છે અને 10એ 10 સીટો મોટા માર્જિનથી જીતવાના છે એની ખાતરી આપીએ છીએ. ચૂંટણીમાં એપીએમસીમાં બિનહરીફ જીતાયેલા છ છ સભ્યોને હું અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું. આ વિસ્તારની સિમડિયા સીટના જે આગેવાનો, કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહ્યા તેમ તમામને સંવત 2082નું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય નીવડે અને એમની જે કંઈ મનોકામનાઓ હોય માં ખોડિયાર અને ભોલેનાથ પરિપૂર્ણ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના કરું.